Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
દિવસ પહેલા સુરતની અંદર એક ઘાતકી હત્યાની ઘટના બની છે. આખો દેશ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી રહ્યો હતો, સંવિધાનની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે સુરતની અંદર દારૂ પીવાના પૈસા એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે માગ્યા. ગરીબ છોકરાએ દારૂ પીવાના પૈસા આપવાની ના પાડી તો એનું ખૂન કરી નાખવામાં આવ્યું. આટલી ઘાતકી હત્યાનો બનાવ સુરતમાં બન્યો, એ બાબતે આજે અમે સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા ઘણા દિવસોથી દારૂ પીને કોઈના ઉપર કાર ચડાવી દેવી, વડોદરામાં ગાંજાનો નશો કરીને કોઈને મોતને ઘાટ ઉતારી દેવા, અમદાવાદની અંદર ડ્રગ્સનો નશો કરીને કોઈના પર કાર ચડાવી દેવી, દારૂ પીવા માટેના પૈસા માગે, પૈસા ન આપો તો ખૂન કરી નાખવું. દારૂ અને ડ્રગ્સના કારણે ગુજરાતની અંદર ગુનાખોરી બેફામ હદે વધી છે. અને જ્યારથી 8 પાસ ડફોળ ગૃહમંત્રી બન્યા છે ત્યારથી તો ગુજરાતમાં ગુંડાઓએ, તોડબાજોએ, લુખ્ખાઓએ, હરામખોરોએ માજા મૂકી છે કે મંત્રી જો 8 પાસ હોય તો ગુંડાઓ કાબૂમાં શેના આવે. એક તરફ ફાંકા ફોજદારી થઈ રહી છે કે 100 કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવું અને એક તરફ દારૂ પીવાના 20 રૂપિયા માગવા જેવી બાબતમાં ગુંડાઓ ખૂન કરી નાખે છે. ક્યાં ગયું 100 કલાકમાં બનાવેલું ગુંડાઓનું લિસ્ટ? ક્યાં ગયું એ લિસ્ટ? ક્યાં ગયા ગુંડા? કઈ જેલમાં પૂર્યા? આવી હિંમત કેમ થઈ ગઈ કોઈની કે ખૂન કરી નાખે? દોસ્તો, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ આ ભાજપના ગુંડાઓએ વધાર્યું છે. છાસવારે રોજ છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, છાપું ખોલો, ડ્રગ્સના કારણે એક્સિડન્ટ, છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, દારૂના કારણે હત્યા, છાપું ખોલો એટલે ડ્રગ્સ અને દારૂના સમાચારોથી ભરાયેલું છે. ગુજરાત આવું ન હતું. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, અહીંયા આવી ઘટના બનતી નહોતી. તમે જુઓ દોસ્તો કે છાસવારે ગેંગો નીકળી જાય છે, તલવારો લઈને રોડો ઉપર ફરે છે, ગુંડાઓને કંઈ કહેવાતું નથી, પોલીસ એફઆઈઆર લખતી નથી. આજે દેવી પૂજક સમાજના એક ગરીબમાં ગરીબ સમાજ છે ગુજરાતનો દેવી પૂજક સમાજ, જે છોકરાનું ખૂન થયું છે એ 7 બહેનો ઉપર એક ભાઈ હતો, માત્ર એક ભાઈ અને 7 બહેનો, એના પરિવાર ઉપર શું વીતી હશે? નહીં જેવી દારૂ પીવા જેવી વાતમાં હત્યા કરી નાખી છે. આજે અમે સુરતના પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે રોકી લો આ ડ્રગ્સના દૂષણને, દારૂના દૂષણને રોકી લો અને આ ગુજરાતને સુરક્ષા અપાવવાનું કામ કરો એવી વિનંતી કરવા માટે આજે અમે આવ્યા છીએ. આજે અમારી આમ આદમી પાર્ટી તરફથી દેવી પૂજક સમાજના સમર્થનમાં દેવી પૂજક સમાજને ન્યાય મળે, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, ડ્રગ્સ અને દારૂ વેચનારાઓ ઉપર કંટ્રોલ આવે એવી માંગણી કરવા માટે આજે અમે સુરત પોલીસ કમિશનરની કચેરી આવ્યા છીએ.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.